ડીસામાં વિકાસની મોટી મોટી વાતો કરી રહેલી ડીસા નગરપાલિકા અને ધારાસભ્ય બંને માટે ભોપાનગર વિસ્તારની પરિસ્થિતિ શર્મજનક સ્થિતિ ઊભી કરી રહી છે. અહીં પ્રાથમિક શાળા આગળ જ ગંદુ પાણી વહી રહ્યું છે અને બાળકો અહીંથી ચાલવા માટે મજબૂર બની રહ્યા છે. નગરપાલિકાના પ્રમુખ હોય કે ધારાસભ્ય, પ્રજાએ તેમને પોતાની સમસ્યાના નિકાલની આશાએ ચૂંટીને મોકલ્યા હોય છે અને નગરજનો તેમની પાસે સુવિધાઓ તો નહીં, પરંતુ પ્રાથમિક સુવિધાની આશ લગાવતા હોય છે. પરંતુ આ સુવિધાઓ પૂરી પાડવામાં ધારાસભ્ય અને ડીસા નગરપાલિકા બંને નિષ્ફળ સાબિત થાય છે. ડીસામાં આવેલા ભોપાનગર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગંદકીથી સ્થાનિકો પરેશાન થઈ ગયા છે, પરંતુ લોકોની આ પરેશાની પ્રત્યે ના તો નગરપાલિકા ધ્યાન આપી રહી છે કે ના ધારાસભ્ય. આ વિસ્તારની શેરીમાં ગટરનું ગંદુ પાણી રેલાઈ રહ્યું છે અને તેમાંથી બાળકો ચાલવા માટે મજબૂર બન્યા છે. આ વિસ્તારમાં આવેલી પ્રાથમિક શાળા આગળ જ ગટરનું ગંદુ પાણી રેલાતું હોવાના લીધે શાળામાં અભ્યાસ કરવા માટે આવતા બાળકો આ ગંદા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. આ વિસ્તારની આટલી દુર્દશાને પગલે સ્થાનિકોમાં ડીસા નગરપાલિકા સહિત ધારાસભ્ય સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
આ સ્કૂલમાં જોડે સ્કૂલ છોકરાઓ ભણવા આવે છે, ગટરનું પાણી બહુ નીકળે છે, કોઈ નગરપાલિકા વાપરતું નથી. અને છોકરા ગટરમાં એક ડેન્ગ્યુ એવું બધું થાય, છોકરાને કઈ હોસ્પિટલમાં લઈ જાય? સરકારી હોસ્પિટલમાં લઈ જાય. અમે ગરીબ માણસનું કોઈ નથી, નગરપાલિકા વાપરતી નહીં. ને ચૂંટણી આવે ત્યારે બધાય આવે, ખાલી રસ્તો સાફ કરીને નીકળી જાય. ને ચૂંટણીમાં જે ચૂંટાઈને આવે એ માણસોને કહેવા જાય, પણ એ કોઈ વાપરતું નથી. આ નગરપાલિકામાં મેં ઘણી અરજીઓ કરી, પણ એ બી નગરપાલિકાવાળા વાપરતા નહીં.
ચૂંટણી વાળા પૈસા ખાઈને બેસી જાય,
ને વરસાદના પાણીના અંદર બહુ જ બહુ જ આવે પાણી આવે છે, એની કોઈ રસ્તો પાણીનો નથી, બહુ ગંડારું બનાવતા નથી.
ગંધારું બનાવતા નથી.
નગરપાલિકાવાળા કોઈ વાપરવા માગતા નથી. અને પાણીનો આમ બહુ જ ગંદકી, એટલે આમ કે છોકરા ક્યાં ગાડી હેડાડવા અમારે સ્કૂલ હોય, સ્કૂલ જોડે છે, એ છોકરા નાના નાના છોકરા હે.
રસ્તો તૂટે બે મહિના પાણી અમારું
હવે સ્કૂલથી છોકરા નાના આવે, બહારથી આવે, જોડે આવે તો એમને કોણ સંભાળે? એમના મા બાપ થોડા હોય બિચારા ગરીબ, ધંધો મજૂરી કરવા જાય, છોકરા કેડે કેડે તો ના આવે ને, રસ્તામાં પડી જાય, કોઈ ડૂબકી ખાઈ જાય, એટલી બધી ગંદકી બહુ જ છે હરી. પણ નગરપાલિકાવાળા વાપરતા નથી. ઘણી અરજીઓ મોકલી, પણ એનું કોઈ વાપરવા માગતા નથી.
આ ભોપાનગર વિસ્તારમાં પાંચમી શાળાને બાજુમાં રસ્તો છે અને બહુ ગંદી છે અને ગટર લાઈન બોન્ડ ચોવીસ કલાક પાણી ગટરનું હેડ્યું જાય છે અને
બહુ ગંદકી ગટરમાં પાણી બહુ નીકળે,
પાણીને
કોઈ
કોઈ વાપરતા નહીં,
ત્રાસ બહુ છે.
પાણીનો બહુ ત્રાસ છે અને કોઈ રસ્તા સારું કરતું નહીં.
નગરપાલિકા વાપરતી નહીં.
નગરપાલિકા કોઈ હોભળતી નહીં અને અમે કેટલું સાફ સફાઈ કરીએ, ગટર ચોવીસ કલાક સાફ સફાઈ કરીએ છીએ.
અને ચૂંટણી આવે ચૂંટણી આવે તો
ભોપાનગર પ્રાથમિક શાળા સ્કૂલ એની બાજુ રસ્તો ખરાબ, ગંદકી ખરાબ, બહુ ગંદકી હે. અમે ગંદકી રોજ સાફ કરીએ હે, પણ ગટરના પાણી એટલા ગંદકી ને રસ્તા બી અમારા ખરાબ હે.
ગટરનું ગટરનું પાણી નીકળે.
રસ્તા બહુ ખરાબ છે તો કોઈ અમે કેટલી અરજી આલીએ તો કોઈ આવતા જ નથી હોય ગાડી.
ભરતા જ નગરપાલિકા ભરતા
નગરપાલિકાવાળા કોઈ સાંભળતા જ નહીં અમારું ગરીબ માણસોનો.
નહીં. સ્કૂલના છોકરાના કપડાં
અમે સ્કૂલના છોકરા ગટરો પર ગંદકી વાળા સ્કૂલના પાણીના અંદરથી, વરસાદના પાણીના અંદરથી અમે ગાડીએ રસ્તા મારા બંધ. અમે બધો ગંદકી કાયમ મહિનાના ત્રીસે દાડા અમે સફાઈ કરીએ.
બહુ અરજી કરી.
અમે બૈરા છોકરા અમારા ભણવાવાળા સ્કૂલમાં પરતના સાલા સ્કૂલ તો અમે કેટલું સમા આમ વગે કરીએ કાયમ ઉઠીને. રસ્તા બી સારા નહીં.
નગરપાલિકા
રાત વેળા તમારે બીમારીઓ કોઈ બૈરી લેડીસો કોઈ ડિલિવરીના સમામાં લઈ જાવી લાભ બી અમારે છોકરીઓ છો વહુઓ કે ડોનો અમે કયા રસ્તેથી લઈને જઈએ, પણ રસ્તો નગરપાલિકાવાળા કોઈ અમારું સાંભળતા નથી.
નગરપાલિકા.